નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના આંકડાશાસ્ત્ર ચેપ્ટરના સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો પહેલો દાખલો ગણીશું, જેની રકમ છે: વિદ્યાર્થીઓના એક સમૂહ દ્વારા તેમના પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમના ભાગ સ્વરૂપે એક સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું. તેમાં તેમણે એક વિસ્તારના વીસ ઘરોમાં વનસ્પતિના છોડની સંખ્યા વિશે નીચેની માહિતી એકઠી કરી. ઘર દીઠ છોડની સંખ્યાઓનો મધ્યક શોધો. તો છોડની સંખ્યા આપેલ છે જેને આપણે વર્ગો કહીશું. તો છોડની સંખ્યા છે ઝીરોથી બે, બેથી ચાર, ચારથી છ, છથી આઠ, આઠથી દસ, દસથી બાર અને બારથી ચૌદ. ત્યારબાદ ઘરોની સંખ્યા આપેલ છે, જેને આપણે એફઆઈ વડે દર્શાવીશું, એટલે કે ફ્રીક્વન્સી, જે આપેલ છે એક, બે, એક, પાંચ, છ, બે અને ત્રણ. ત્યારબાદ મધ્યક શોધવાની ત્રણ રીતો છે: પ્રત્યક્ષ રીત, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત. તો આપણે અહીં પદ વિચલનની રીતનો ઉપયોગ કરીને મધ્યક શોધીશું, જેના માટે આપણે એક્સઆઈ શોધવો પડશે. એક્સઆઈ એટલે મધ્ય કિંમત. તો મધ્ય કિંમત શોધવા માટે પહેલાં અધઃસીમા અને ઉર્ધ્વસીમા, એટલે કે ઝીરો અને બેનો સરવાળો કરવાનો અને એની અડધી કિંમત કરવાની, એટલે કે એને બે વડે ભાંગવાનું. એટલે કે ઝીરો પ્લસ બે એટલે બે અને એને ભાંગ્યા બે એટલે એક. ત્યારબાદ બે પ્લસ ચાર એટલે છ અને એને ભાંગ્યા બે એટલે ત્રણ. આવી રીતે એક બે વખત કર્યા બાદ જેટલો ડિસ્ટન્સ ડિસ્ટન્સ આવતો હોય એ મૂકતું જવાનું. એટલે કે આ બે વચ્ચે આવ્યો બેનો ડિસ્ટન્સ, તો આગળ પણ એમ જ આવશે. ત્રણને બે પાંચ, પાંચને બે સાત, સાતને બે નવ અને નવને બે અગિયાર, અગિયારને બે તેર. તો આપણે ચેક કરીશું તો જવાબ એ જ આવતો હશે. તો આપણે અહીંયા છેલ્લે જોઈએ, બાર પ્લસ ચૌદ એટલે કે કેટલા થશે? બાર પ્લસ ચૌદ એટલે થશે છવ્વીસ. તો છવ્વીસના અડધા થશે તેર. તો આપણો જવાબ એ જ આવતો હશે. ત્યારબાદ હવે આપણે શોધીશું યુઆઈ. તો યુઆઈ શોધવા માટે આપણે એક્સઆઈમાંથી ગમે એક કિંમત ધારવી પડશે. તો આપણે સૌ પહેલી કિંમત ધારીશું, જેથી એકેય આંકડા માઇનસમાં ના આવે. તો પહેલી કિંમતને એ ધારીશું, તો તેની સામે સૌપ્રથમ ઝીરો મૂકવાનો. યુઆઈનું સૂત્ર છે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. પણ આપણે આ સૂત્રનો ઉપયોગ કર્યા વગર કન્ટિન્યુ ઝીરોથી નંબર મૂકતા જવાના, એ જ આવશે. આપણે હમણાં ચેક કરીશું. પહેલાં એક્સઆઈ કેટલી છે? એક, અને માઇનસ એ એટલે એ પણ એક જ થશે. અને એચ મતલબ આના વચ્ચેનો ડિસ્ટન્સ કેટલો છે એ, તો એ આપણે આમાં મળશે બે, એટલે એક માઇનસ એક ભાંગ્યા બે એટલે ઝીરો થશે. ત્યારબાદ ત્રણ એક્સઆઈ છે, એને એક છે એ મળશે. ત્યારબાદ આ બે વચ્ચેનું અંતર છે બે, તો ત્રણ માઇનસ એક એટલે બે થશે અને બે ભાંગ્યા બે એટલે મળશે જવાબ એક. ત્યારબાદ એક્સઆઈ પાંચ અને એ મળશે એક, એટલે પાંચમાંથી એક જાય તો ચાર, અને અંતર બેનું છે એટલે ચાર ભાંગ્યા બે એટલે બે. આવી રીતે આપણે કન્ટિન્યુ મૂકશું તો નંબર એ જ મળશે. ત્યારબાદ કરવાનું એફઆઈ અને યુઆઈ. તો એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો. તો અહીંયા એફઆઈ છે એક અને યુઆઈ છે ઝીરો, તો એનો ગુણાકાર થશે ઝીરો. પછી બે અને એક એનો ગુણાકાર થશે બે. ત્યારબાદ એક ગુણ્યા બે એટલે બે, પછી પાંચ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે પંદર. ત્યારબાદ છ ગુણ્યા ચાર એટલે જવાબ આવશે ચોવીસ. ત્યારબાદ બે ગુણ્યા પાંચ એટલે જવાબ આવશે દસ. ત્યારબાદ ત્રણ ગુણ્યા છ એટલે જવાબ આવશે અઢાર. હવે ઘરોની સંખ્યા એટલે પહેલાં આપણે સૂત્ર માટે આ એફઆઈનો સરવાળો કરવો પડશે. તો સિગ્મા એફઆઈ, સિગ્મા મતલબ સરવાળો, તો આનો સરવાળો થશે એકને બે ત્રણ, ત્રણને એક ચાર, ચારને પાંચ નવ, નવને છ પંદર, પંદરને બે સત્તર અને સત્તરને ત્રણ વીસ. ત્યારબાદ સરવાળો કરવો પડશે એફઆઈ યુઆઈનો, સિગ્મા એફઆઈ યુઆઈ. તો હવે આપણે એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. તો પહેલાં કરીશું બે ને બે ચાર, ચાર ને પંદર થશે ઓગણીસ, ઓગણીસ ને ચોવીસ, ઓગણીસ ને ચોવીસ થશે તેતાલીસ, તેતાલીસ ને દસ થશે ત્રેપન, ત્રેપન ને અઢાર થશે એકોતેર. તો આપણો જવાબ એકોતેર મળશે. તો હવે મધ્યક શોધવાનું સૂત્ર મૂકીશું. આપણે કઈ રીત કરી છે? પદ વિચલનની રીત.
જેનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એ આપણે અહીં ધારેલ છે એક અને ત્યારબાદ આપણે સિગ્મા એફઆઈ યુઆઈ એકોતેર મળેલ છે, સિગ્મા એફઆઈ આપણે વીસ મળેલ છે અને એચ એટલે અહીં અંતર અંતર ઝીરોથી બે એટલે બે બેનું અંતર છે બધા વચ્ચે. તો આપણે હવે સાદું રૂપ આપીશું. તો અહીંયા છેદ ઉડી જશે, દસ દુ વીસ. ત્યારબાદ એક પ્લસ એકોતેરના છેદમાં દસ, અહીં દસ હોવાથી આપણે ભાંગાકાર નહીં કરી પણ ડાયરેક્ટ એક આંકડા પછી પોઈન્ટ મૂકી દઈશું અને હવે અહીં પોઈન્ટવાળો સરવાળો કરીશું. જવાબ મળશે આઠ પોઈન્ટ એક. આપણે અહીં એક્સ બાર આઠ પોઈન્ટ એક મળે છે. આ આપણો ફાઇનલ જવાબ છે.